નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની. કેમ કે વાયરમેન વર્ગ 3ની જેની પરીક્ષા છે તે મોકૂફ રાખવામાં આવી હતી, તેની તારીખ જાહેર કરવામાં આવેલી છે. તેના વિશે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. થોડા સમય પહેલાં વાયરમેનની પરીક્ષાની તારીખ પણ જાહેર કરવામાં આવી હતી, પણ કંઈક કારણોસર છે તેને મોકૂફ રાખવામાં આવી હતી, પણ હવે તેની નવી તારીખો જાહેર કરવામાં આવેલી છે. નવી તારીખની વાત કરીએ તો 15 માર્ચ 2026ના રોજ છે તે તમારી પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ તેના સમયગાળાની વાત કરીએ તો સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી છે તે તમારે પરીક્ષાનો સમય રહેશે. તો જેટલા પણ મિત્રો છે તેને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની આ વર્ગ 3ની જે વાયરમેનની પરીક્ષા છે તેની અંદર ફોર્મ ભરેલું છે તે લોકો છે તે હવે તૈયારી ચાલુ કરી દેજો, કેમ કે હવે ટૂંક સમયમાં તમારે પરીક્ષા આવી જશે. એક મહિના ઉપર થોડોક સમય તમારે બચ્યો છે. તમારે ટોટલ 210 માર્કનું પેપર આવશે, જેની અંદર તમારે 120 માર્કનું છે તે ઇલેક્ટ્રિકલ પૂછાવાનું છે. ત્યારબાદ બાકીનું મેથ્સ અને રિઝનિંગ પૂછાવાનું છે. જે મિત્રોને તૈયારી કરવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા ફ્રીમાં વિડીયોઝ મૂકેલા છે, તે જોઈ લેજો. અને જો આ બધા પ્રશ્નોની તમારે ટેસ્ટ સિરીઝ જોયું હોય તો આપણે ITI electrician એપ્લિકેશનની અંદર ફ્રીમાં પણ આ બધાની ટેસ્ટો મૂકેલી છે, તે પણ એકવાર જરૂર જોઈ લેજો. જે મિત્રોએ આપણી ITI electrician application હજુ સુધી ડાઉનલોડ નથી કરી તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેની અંદરથી જઈ અને તમે ડાઉનલોડ કરી લેજો અને એકવાર તમે આ ટેસ્ટ જરૂર આપજો. ત્યારબાદ તમારે જો એક્સ્ટ્રા વધારે તૈયારી કરવી હોય તો આપણે અંદર કોર્સ પણ મૂકેલા છે, તે પણ તમે લઈ શકો છો. બાકી આ વિડીયો તમારા એવા મિત્રોને શેર કરી દો જે વાયરમેનની પરીક્ષા આપવાના હોય, અને જે મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.